લખપત તાલુકાના મોરી ગામની સીમતળમાં આવેલ ડેમોના કામોમાં ભ્રષ્ટાચાર થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લખપત તાલુકાના મોરી ગામની સીમતળમાં આવેલ ડેમોના કામોમાં ભ્રષ્ટાચાર થતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જેમાં આજે સવારના અંદાજે અગિયાર વાગે સ્થાનિક લોકો દ્વારા મીડિયા કર્મચારી સાથે ગામના તમામ ડેમોની મુલાકાત કરવામાં આવી હતી અને સ્થાનિક કોન્ટ્રાક્ટરના માણસો સાથે વાતચીત કરવામાં આવી હતી. જેમાં આ કામ કોનું છે તેવું ગામ લોકોને પૂછ્યું તો કોન્ટ્રાક્ટર તેનો જવાબ આપવાનો ઇનકાર કર્યો હતો. આ કામ સરકારના વોટર સેટની યોજનાનું કામ છે. મોરી ગામમાં અંદાજે નાના મોટા વીસ જેટલા ડેમોના કામ પાસ થયા છે અને અમુક ડેમોના કામ પણ થયા છે અને અમુક ડેમોના કામ હવે ચાલુ થશે. ત્યારે અમુક તળાવોમાં થયેલ પાણીનો સંગ્રહ ગાયો ભેંસો માટે ઉપયોગમાં રહેતો હતો. એ તળાવની પાળ તોડી નાખીને પાણી કાઢી નાખવામાં આવ્યું હતું. આ તળાવ રાજશાહીમાં બનેલું હતું, તે તળાવ તોડી નાખ્યું છે અને આજે આ ગામની ગાયો ભેંસો પાણી માટે ટળવળી રહી છે અને ડેમોનું પાણી પણ બહુ લાંબુ છે તેવું ગામ લોકોએ જણાવ્યું હતું. આ તળાવમાં કઈ કામ હતું કે પછી તેમજ પાળ તોડી પાડવામાં આવી તેવું ગ્રામજનો કહી રહ્યા છે. હાલ મોરી ગામમાં બે ડેમોના કામ ચાલુ જ છે, તે એક કેટલા લાખનું છે તે પણ ગ્રામજનોને જણાવતા નથી. જે ડેમોના કામ થયા છે તે સરકારી નિયમ અનુસાર કરવામાં આવ્યા નથી. ના છૂટકે અમુક ગ્રામજનો જે સાઇટ પર કામ થતું હોય તે સાઇટ પર જઈને હાલ કામ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે અગાઉ પણ જે ડેમો બન્યા છે તે ડેમોનું પાણી ખેડૂતોને ઉપયોગ થતું નથી અને બંધ થયેલ કામ બળજબરીથી ચાલુ કરવામાં આવશે તો કંઈ પણ થશે તો જવાબદારી કોન્ટ્રાક્ટર અને તંત્રની રહેશે. હવે લોકોનું એવું કહેવું છે કે અધિકારી અને કોન્ટ્રાક્ટર આવીને ગ્રામજનો સાથે મીટિંગ બોલાવે તેના પછી જ કામ ચાલુ થાય. જ્યાં સુધી ગ્રામજનોની સાથે બેસીને કામનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી કામ બંધ રહેશે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
માલ ઉڃ મરે તો પાણી જો कीअं હાલ ન आहे। ડેમ જૂના ડેમ તોડે કરે ને હાણે ચઈ વિયા નવો બનાવી ॾींदा, હાણે નવો બનાવી ॾिया त વરસાદ ટાણે મેં પાણી કિથાં અચે? ના आहे कीअं પાણી जी સોગુણ ના आहे कीअं न ने ही જૂનું ડેમ તોડે ને પાણી ખાલી કરે વિધો વેસ્ટ. ई ॿारहं महीना थिया ई कमु चालू पियो आहे। અॼु સવારે બનાવી ॾिયો, અॼु સવારે બનાવી ॾिયો, તંહિંखे ॾેढ ॿारहं महीना ॿ साल थी वयूं, पर अॼा कीअं नेटल न आहे कयो ने सौ में उञ मरे थियूं। हाणे इन जो कोर करिणो असांखे?
તોડ્યો ક્યાં ડેમ?
ડેમ તોड़ियो ने ई जेको कमु कराईंदा सभे ने मतरी ने गा મુબારક બિજાર ને મુબારક ગુલ મોહમ્મદ એની તોड़ायो નો ને ગામ में कंहिंखे पुछियो न हुयो जे असां ડેમ તોड़ियो था।
કોણ નાલો હૂંદો ને
पुठियां मालदारी खे ख़बर पई ત્યારે કોરચો અસાંखे બનાવી ॾिबो, ई बनाए ॾिबो पण पाणी किथां अची ईंदो?
તો માલ હાણે પાણી
टे महीना हाणे ही वरसात जो उनारे जो पाणी किथां मिलंदो टे महीना असांखे?
એ કેતિરો ટાઈમ થયો પાણી જો ઈ તોડે કરે ટાઈમ?
पाणी तोड़ियो ने तंहिंखे ॾेढ ॿ महीना थियो आहे तोड़ियो विधो બારો મહિના પાણી જલે તો ડેમ તંહિંજો हिकिड़े ॾींहुं में પાથારી ફેરે थो પાણી जो।
પાણી.
કરવાની માંગ છે કે ન્યાય કામ થાય તો ચાલુ રહે, પણ ગામ સમિતિ બધી ભેગી થાય, ગામ સમિતિવાળાને બોલાવી લે, ગામ સમિતિવાળા બધા કે કે બરોબર અમારે કામ પસંદ છે તો એ લોકો કરે. પણ આજે આ રીતે અન્યાય કરે છે આ લોકો, એ અમને પસંદ નથી ને અમે બંધ કરાવવા માંગે પણ છે. અને આ બધું જે અંદરના આ જાળી બધી પડી છે ને આ કામ જે ચાલુ છે એ કામ પણ કાંઈ વ્યવસ્થિત નથી. આ એક તળાવોનું નથી, અમારી સીમમાં જેટલા પણ બધા તળાવો છે બધા એવી રીતનું કામ થયું છે અને અમને કોઈ પસંદ નથી. અને અમારે ખેતીવાડીવાળાને કાંઈ એક સિઝનમાં પણ પાણી કામ નથી લાગતું, કોઈને પણ નહીં. આ અમારો જૂનો તળાવ છે, આમાં હજી ચાર પાંચ ખેતરો પાણી પીએ છે, પણ હવે આ તૂટશે વરસાદના, ગેરંટી છે. કેમ કે એનું કારણ એ છે કે આના ઝાડો બધા અંદર છે, આમાં મટ્ટી કાંઈ આવશે નહીં.
શું કારણ?
અને એક બે બે ડમ્ફર નાખી અને ઉપરથી હિટાચીથી થોડો થોડો આમ ફેરવી અને પછી કહેતા આ રેડી થઈ ગયો. એટલે પ્રમુખને આ સાહેબને બધા પોતામાં મળી અને અમને કાંઈ પૂછા ન કરે, આવી રીતનું કામ કરાવી અને આ લોકો બધો ભ્રષ્ટાચાર કરી અને હાલે છે. એટલે આ અમારે જેટલા બધા નવા ડેમડા બન્યા છે એમાં બધામાં ત્રણ ત્રણ ચાર ચાર વાર કામ હાલ્યું છે ને સિઝનમાં અમને કોઈ કામ લાગ્યું નથી પાણી.
તમે હવે તમારે શું માંગ છે આ કામ?
અમારી એ માંગ છે કે વ્યવસ્થિત થાય નહીં ને ત્યાં સુધી આ કામ બધું બંધ રહેવું જોઈએ.
તમે સમિતિને કોઈ બોલાવ્યો છે કે?
આ અમારા જે બધા સમિતિવાળા છે ને, આ પ્રમુખ બાકી કે હમણાં આવ્યો નહીં, બોલાયો તો તો ના આવ્યો ને છતાં પણ જે અમારા બધા ભાઈઓ છે બીજા બધા લેબરોમાં જ્યાં છે, બાકી અમારે બધા ગામવાળા આ જ છે, અમે બધા ભાઈઓ ભેગા જ છીએ. અમારે કોઈને નથી સમિતિમાં બોલાયા, નથી અમને કંઈ વાતચીત થઈ. એ પોતાના રીતે કામ કરે છે ને ભ્રષ્ટાચાર જે કરે છે એ અંદરો અંદર એને રીતે જ કરે છે, અમને કાંઈ પૂછતા નથી.
કોના કોના નામે ટેન્ડર છે એ તમને ખબર છે?
મને કાંઈ ખબર નથી કોને નામે છે.
તમે પૂછ્યું એને જે લોકો
મેં પૂછ્યું એ કે રમેશભાઈને છે, કોણ રમેશભાઈ છે મેં જોયો નથી. મેં બોલાયો તો મેં કે રમેશભાઈ મને એક વખત ભેગો કરાવજો.
કોન્ટ્રાક્ટ કોણ છે રમેશભાઈ એવું પૂછ્યું તમે?
આપણે પટેલ છે કોઈ,
પટેલ છે, ક્યાંનો છે એવું પૂછ્યું તમે?
એ રાજકોટના છે કે ક્યાં દયા પર રહે છે.
અબ્દુલ્લા મિયા વસાયા.
શું છે અત્યારે આ ડેમની?
ડેમ એ કામ ચાલુ છે, એમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. ડેમ અંદર જાળી નાખી ઉપર મટી નાખે છે. આપણે કહીએ તો આપણે માનતા નથી કંઈ વાત. પ્રમુખ સાહેબને બોલાવ્યો તો પ્રમુખ સાહેબ ના પાડી દીધી કે તમારે થાય એ કરી આવો આગળ જઈને. એ ડેમ સારું બનતું નથી. કેટલું ડેમ પંદર વીસ ડેમ બનાવ્યું છે, બધાનો એ પોઝિશન છે. મેં કહ્યું અંદર પાણી કોઈ ડેમમાં નથી. એ અત્યારે જૂનો તળાવ બનાવે છે, એમાં પાણી છે, એમાં હજાર પંદરસો કિલો ભૂતની છે આવેલી, એ એ તોડવાનું શક્યતા છે એની. એના ઉપર પાણી ચા ભરેલો છે અંદર, એના ઉપર કામ ચાલુ છે અત્યારે.
હવે તમારે શું માંગ છે?
અમારી માંગ એ છે અત્યારે કામ એ બંધ થઈ જાય, વ્યવસ્થિત કામ નથી થતું.
તો કોઈ અધિકારીને તમે ફોન કે જાણ કર્યો?
અધિકારીને કરી મહેશભાઈને, એ કાંઈ બોલ્યું નહીં, ફોન નહીં ઉપાડ્યો.
હા, તો હવે તમે યાર એ શું છે ઈરાદો?
અમારો ઈરાદો એ છે કામ બંધ થયું હોય જોઈએ.
જ્યાં ગામ ભેગું થાય પછી.
હા, ગામ બધી સમિતિ ભેગી થાય ત્યારે કામ ચાલુ થયું હોય.
Ramesh Bhanushali, G T V news, Naliya.